નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી ખાતે પોલીસ અધિક્ષક નવસારી તથા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી નવસારી દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણી શરૂ કરવામાં આવી. પોલીસ અધિક્ષક નવસારી તેમજ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી નવસારી દ્વારા તારીખ 15/1/2024થી 14/2/2024 સુધી ચાલનારા માર્ગ સલામતી માસ માટેની શરૂઆત સિસોદરા ખાતે આવેલી આરટીઓ કચેરી ખાતેથી કરવામાં આવી. કાર્યક્રમમાં નવસારીના નાયબ કલેક્ટર કેતન જોશી, પોલીસ વડા સુશીલ અગ્રવાલ, ટ્રાફિક ઇન્ચાર્જ જાગૃતિ જોશી, આરટીઓ ઇન્સ્પેક્ટર આકાશ પટેલ, નહેરુ યુવા કેન્દ્ર નવસારીના વર્ષા રોગા, અલગ અલગ વાહન ડીલરો, કર્મચારીગણ તેમજ મોટર ડ્રાઇવિંગ સ્કૂલ સંચાલકો સાથે જ એસોસિએશનના વ્યક્તિઓ હાજર રહ્યા હતા અને અધિકારીઓ દ્વારા લીલી ઝંડી બતાવી ટ્રાફિક અવેરનેસ રેલીને શરૂ કરવામાં આવી હતી.
નવસારી દીઠ માર્ગ સલામતી માસની ઉજવણી બાબતમાં બધા લોકો અહીંયા ભેગા થયા છે અને માર્ગ સલામતીની અવેરનેસ બાબતે વોલેન્ટિયર્સ પણ અહીંયા ઊભા થયા છે. આ માર્ગ સલામતી અને લોકો હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેને તે બાબતની આજે એક અહીંયા રેલી પણ ફ્લેગ ઓફ કરવામાં આવશે અને મને ઉમ્મીદ છે કે ભાઈ, માર્ગ સલામતીની ગંભીરતાને જોતા અને માર્ગ અકસ્માત રેટની અંદર ઘટાડો થાય તે બાબતની સેફટીની અવેરનેસના આ માસ દરમિયાન કરવામાં આવેલ જુદા જુદા કાર્યક્રમોથી અમે લોકો સુધી પહોંચીશું અને આ પબ્લિકમાં સેફટીના અવેરનેસ બાબતમાં અમે વધારવાનું ખૂબ જ પ્રયત્ન કરશું. જય હિન્દ.